નમસ્કાર દર્શક મિત્રો, આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું વરિયાળીનું ખેતર, જે ખેતરમાં વરિયાળીનું વાવેતર કરેલું છે એવા ખેતરની આજે મુલાકાત લેવા આવ્યા છીએ. એની અંદર આપણે એગ્રી પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે, જે જૈવિક પ્રોડક્ટ કહેવાય, કેમિકલ વગરની, એનો ઉપયોગ કરેલો છે. તો તમે જુઓ કે વાતાવરણના હિસાબે વરિયાળીની અંદર અલગ અલગ પ્રોબ્લેમો આવતા હોય છે, અલગ અલગ તકલીફો આવતી હોય છે. તો આ ખેતરની અંદર કઈ ટ્રીટમેન્ટ કરી, શું પ્રોબ્લેમ હતો, શું સુધારો થયો, એ વિડીયોને તમને અંત સુધી જોશો તો પૂરી માહિતી તમને મળશે. અને જો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, તો દરેક પાકની અવનવી માહિતી તમને મળતી રહેશે. તો વાત કરીશું આપણે જે ખેડૂત મિત્ર જોડે, જેમની મુલાકાત લેવા આવ્યા છીએ. તો નમસ્કાર, શું નામ આપણું?
નમસ્કાર. રમેશભાઈ રમેશભાઈ સોમાભાઈ પટેલ.
પૂરેપૂરું નામ? રમેશભાઈ સોમાભાઈ પટેલ, જે વિસનગર પ્રોપર ત્યાં આગળ આપણે મુલાકાત લેવા માટે આવ્યા છીએ. તો રમેશજી, આપણે ખેતરની અંદર તમે જે ટ્રીટમેન્ટ કરી, બરાબર, અત્યાર સુધી અમુક રાસાયણિક ખાતરો પણ વાપરતા હતા, બરાબર?
હા હા, પહેલાં વાપર્યું.
તો અત્યારે આપણે જે જૈવિક પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે, બરાબર, તો કેવું રિઝલ્ટ રિઝલ્ટ કેવું લાગ્યું?
હા, રિઝલ્ટ તો સારું જ છે અત્યારે હાલ તો, પણ કુદરતી રોગ આવે એનો કોઈ નક્કી નહીં.
બરાબર બરાબર. તો કઈ ટ્રીટમેન્ટ કરી, કઈ પ્રોડક્ટ વાપરી, હું તમને થોડી માહિતી આપી દઉં. આ છે ક્રોપ ક્રોપ પરિવર્તન, જે ગ્રોથ પ્રમોટર અને વિકાસનું કામ કરે છે, નવી નવી ફૂટોનો વધારો કરે છે, છોડને નીલમો રાખે છે. સાથે એમને આપેલું ક્રોપ મેક્સ પરિવર્તન, જે કોઈ ચૂસ્યા હોય, થીપ્સ હોય, કથીરી હોય, મોલો મચ્છી હોય, એને કંટ્રોલમાં રાખવાનું કામ કરે છે. તો આ દવાનો છંટકાવ કેટલી વાર કરેલો આપણે?
બે વખત
બે વાર આ દવાનો છંટકાવ એમને,
બે વખત અડધી અડધી દવા વાપરી, પોચ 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 બે વખતે,
બરાબર, પોચ પોચ પંપની બે વખત દવા બનાવી બે વખત છંટકાવ કરેલો છે, બરાબર. એ પછી એમને જમીનમાં આપેલું ભૂમિ પરિવર્તન, જે ભૂમિ પરિવર્તન એ મિક્સ માઇક્રોન ખાતર આવેલું છે, જે છોડને દરેક પોષક તત્વોની અંદરથી પૂરા પાડે છે. તો આ ખાતર કેટલી વાર આપેલું તમે?
એક જ વખત ખા સલ્ફેટ ખાતરને ભેગું.
બરાબર, શાની સાથે મિક્સ કરીને આપેલું? સલ્ફેટ ખાતર સાથે મિક્સ કરીને જમીનની અંદર એક વખત આપેલું છે. બીજું કોઈ રાસાયણિક ખાતર આપેલું?
ના, બીજું કશું જ નહીં.
બરાબર, તો બીજું કોઈ રાસાયણિક ખાતર નહીં આપેલું, સલ્ફેટ સાથે આપણું ભૂમિ પરિવર્તન મિક્સ કરીને જમીનની અંદર આપેલું છે. તો આજે વરિયાળી તૈયાર થઈ છે. અત્યારે જુઓ તમે, વરિયાળીની અંદર ઘણા બધા પ્રોબ્લેમો આવતા હોય છે, મોલો, મચ્છી, વિકાસ ન થવો, સાકરિયાનો પ્રોબ્લેમ. તો અત્યારે વરિયાળી કેવી છે આપણે?
એટલે હાલ તો સારી છે વરિયાળી તો હાલમાં હે.
બરાબર, હાલમાં સારી છે અને એનો વિકાસ પણ સારો છે, બરાબર. તો જે લોકો રાસાયણિક ખાતર અને રાસાયણિક દવા વાપરે છે, આ બધી પ્રોડક્ટ આપણે ઓર્ગેનિક કહેવાય.
હા,
તો અમારે એમાં શું તફાવત લાગે તમને?
એટલે હાલ તો હવે એનો ઉતારો કેવો આવે ને પાક કેવો થાય એ એના પર આધાર.
બરાબર, અત્યારે હાલ તો
હાલ સોગલા ઉપરથી સારું હોય.
અત્યારે સોગા પણ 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 કુદરતી બીજો રોગ આવે એનો આપણે સોગલું દોણો
છોકરા પર સારું લાગે એમ ને,
માવઠું
એ ના પહોંચી શકે,
બેહાય નહીં.
થાય એ બધું
બરાબર
હા,
અલગ વસ્તુ હોય. હાલ જે સોગલાનો
બરાબર.
અત્યારે હાલ તો સારો હો પાક.
વિકાસ છે ને એ સારો હોય છે.
તો મહેસાણા જિલ્લાનું જે વિસનગર ગામ, વિસનગર જે પ્રોપર તાલુકો જિલ્લો લાગે, તો ત્યાં આગળ આપણે ઊભા છીએ.
હાલ.
તો કાકાનું કહેવું એ છે કે ઉતારામાં અત્યારે સારું લાગે છે, વિકાસ પણ સારો છે, બરાબર.
તો કાકા, દવા તમે કોને જોઈ લીધેલી?
આ મફતલાલ ફાથી મેં એમને ખેતરમાં જોવા આવ્યા અને એમણે કીધું કે આ દવા નાખો તમે.
બરાબર
મેં ક્યાં ગઈ સાલ નખેલી છે.
બરાબર. મફતલાલ જે એમના સંબંધી છે, બરાબર. ગઈ સાલ મફતલાલે મારો ઓનલાઈન વિડીયો જોયેલો અને ઓનલાઈન વિડીયો જોયા પછી એમને મારે કોન્ટેક્ટ કરી એમના ખેતરમાં એમને વરિયાળીમાં આપણી ટ્રીટમેન્ટ કરેલી. અને વરિયાળીમાં કેવું લાગ્યું હતું તમને ઉત્પાદન?
આપણને સારું રિઝલ્ટ મળ્યું સાહેબ એમાં.
બરાબર. તો ગઈ સાલ એમને વરિયાળીમાં ટ્રીટમેન્ટ કર્યા પછી સારું રિઝલ્ટ મળ્યું. તો આ વખતે એમને કાકાને પણ સજેસ્ટ કર્યું, ભાઈ આ પ્રોડક્ટ વાપરો, સારી રહી છે. અત્યારે એમને ઘઉંની અંદર ટ્રીટમેન્ટ કરેલી છે અને કાકાને વરિયાળીમાં ટ્રીટમેન્ટ કરાયેલી છે. તો બરાબર, ઘઉંની અંદર આ વસ્તુ આપીને અત્યારે કેવા છે ઘઉં, કેવા છે અત્યારે આપણે?
ઘઉંમાં આપણે આ બે જ વસ્તુ નાખી હતી. હમ ખાતર આપી હતી. બહુ સારા છે આપણે.
બરાબર. તો તમે વધુ માહિતી માટે તમે મારો સંપર્ક કરી શકો છો. તો નમસ્કાર, thank you.